અને કદાચ ગમે એટલે શબ્દો ગમે એટલા, ભોલેનાથ કી કૃપા ઉસ પર સદાવાન. કૃષ્ણનો જન્મ ક્યાં થયો? મથુરામાં. એ પણ ક્યાં? કારાગૃહની અંદર જેલમાં. પણ જેલમાં નથી રોકાણા. જન્મતા વેત જ ભગવાન ક્યાં ગયા? ગોકુલમાં ગયા. વાસુદેવ કે જેને બેડીઓ પહેરાવેલી હતી કંસે, છતાં પણ ભગવાન જ્યારે સાથે હોય તો આ સંસારની અંદર આપણે જે બેડીઓ પહેરી છે ને એ કઈ છે? કામ, ક્રોધ. કઈ રીતે? ભગવાનની ભક્તિ દ્વારા. વાસુદેવે ભગવાનને ટોપલામાં બિરાજમાન કરી અને ત્યાંથી જાય છે. પણ ભગવાનને પણ જ્યારે નથી કહેતા કંઈક સારા સત્કર્મ કરવા હોય ત્યારે માયાનો આશરો લેવો પડે. તો આજે વાસુદેવ અને દેવકી કેટલા વર્ષોથી ભગવાનનું કલ્યાણ કરે, એ સમયે આજે એમને ઘેર શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી, રોહિણી નક્ષત્ર અને રાત્રિના બાર કલાકે ભગવાનનો જન્મ થાય. એટલે બાર વાગે એટલે આપણા પણ ગુજરાતમાં કે કોઈ પણ ભારતના દેશની અંદર का ये व्रत है वो भी कई लोग करते हैं, लेकिन व्रत का महिमा बताया अम्बरीश राजा की एकादशी का व्रत। व्रत जिस दिन भी करे उस दिन तो भगवान के एकादशी का फल भी मिलेगा, जन्माष्टमी का व्रत का फल भी मिलेगा। આજે વસુદેવ અને દેવકી ભગવાનના આપે તો એ કષ્ટીમાંથી આપણે પાર નીકળવું. બધાને બધી વસ્તુ મળી જાય તો તો આ જગતમાં કોઈ ભગવાનને માને નહીં. આજ કાશીની ભૂમિ ઉપર આપણને આ શ્રીમદ ભાગવતનો અધિકાર પ્રાપ્ત થયો છે. તો વસુદેવજી લાલાને ટોપલામાં પોતાના મસ્તક પર પધરાવી, નદી છે એ બે કાંઠે વહે છે, તો કેવો આપો આપ કરી લઈએ અને ભક્તનો પણ રસ્તો છે એ ભગવાન. કારાગૃહના જેટલા બધા સૈનિકો હતા અને ગોકુલ મથુરાની વચ્ચે દર્શન જો કોઈએ કર્યા હોય તો કોને કર્યા છે? યમુના મૈયા. પણ પેલા દર્શન કે મારે કરવા છે. એટલે શું થયું તો કે પાણીની જે જળ સપાટી હતી એ એકદમ ઊંચી આવવા લાગી. વસુદેવજી ગળા ડૂબ થઈ ગયા, પણ એને ચિંતા હતી તો કે ટોપલામાંથી પોતાના જમણા પગનો અંગૂઠો બહાર કાઢી અને યમુના મહારાણીના પાણીમાં જળમાં પધરાવ્યો. યમુના મહારાણીએ આ લાલાના અંગૂઠાનો સ્પર્શ કરી ભગવાનના ચરણને પોતાના મસ્તકથી આજે નંદ બાબાને ઘેર આવ્યા રાત્રિ. આજે એને શું કર્યું તો કે લાલાને માયાને લઈ અને પાછા પરત જન્મ.